સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ મહિલા ખેલ મહોત્સવ ઉજવાયો. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સાંસદ મહિલા ખેલ મહોત્સવનો 2024નું આયોજન સિદસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું હતું. આ સાંસદ મહિલા ખેલ મહોત્સવનો પ્રારંભ સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં સાંસદ મહિલા ખેલ મહોત્સવનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લઈ તેમનો ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો.
કરશું, શાંતિથી રમતોત્સવને માણશું. આપણા માનવંતા મહેમાનો આવી રહ્યા છે. આપણી વચ્ચે આપણા લોકલાડીલા સાંસદ ડૉક્ટર ભારતીબેન શિયાળ.
તમને કે સૂરજ બનો, આ તો એક નાનકડો દીવો બનવાની વાત છે. મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા રહી છે.
બધા હાથ મિલાવજો, હાથ મિલાવો પ્લીઝ, હાથ જ મિલાવો.
પાછળ તો જા બધા. કેટલી વાર?
એસવીએસ ઠાણા અને ચોગટની ટીમ. કોચ મેનેજર ધ્યાન આપે. ખોખોની સ્પર્ધા અંડર 14 5/2.
ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેના આ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, સમાજ અગ્રણીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, પ્રબુદ્ધ નગરજનો.
પહેલી મેચ જ્ઞાનમંજરી મોડર્ન ટીમ અને જૂના પાદરા પ્રાથમિક શાળા મેદાન ટીમ મેદાન પર હાજર થાય. પહેલી મેચ જ્ઞાનમંજરી મોડર્ન અને જૂના પાદરા પ્રાથમિક શાળાની રહેશે. બીજી મેચ એસવીએસ શાળા અને મોડર્ન ટીમ હાથ ઊંચો કરે, ઝડપથી મેદાન ઉપર આવે અને જૂના પાદરા પ્રાથમિક શાળા ઝડપથી ઝડપથી અને ચોગટની ટીમ હાથ ઊંચો કરે, અહીંયા હાજર થાય. સરકારી હાઈસ્કૂલ ચોગટ બંને ટીમ મેદાન પર હાજર થાય. પહેલી મેચ જ્ઞાનમંજરી મોડર્ન અને જૂના પાદરા પ્રાથમિક શાળાની રહેશે.
ચાલો ખેંચો.
આજે ભાવનગર લોકસભા વિસ્તારનો સાંસદ મહિલા ખેલ મહોત્સવનું આયોજન થયું, એનું ઉદ્ઘાટન પણ થયું, એટલે કે ઇનોગ્રેશન સેરેમની એ સંપન્ન કરવામાં આવી. સ્પેશિયલ બહેનો માટે, એટલે કે મહિલાઓ માટેનો આ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર લોકસભામાં આ પહેલાં પણ સાંસદ ખેલ મહોત્સવ બે વખત એ રમાઈ ચૂકી છે, એટલે કે બે વખત આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ માનનીય મોદી સાહેબનું જે વિઝન છે કે આ દેશની બહેનો છે એ નાનાથી લઈ અને મોટા વયોવૃદ્ધ સુધી એનામાં જે ટેલેન્ટ છે, એનામાં જે સ્પોર્ટ્સ સ્પિરિટ છે, એને ઉજાગર કરવા માટે થઈને સંસદ સભ્યો પણ એક પ્લેટફોર્મ પૂરું પાડે એટલા માટે માત્ર ને માત્ર મહિલાઓ માટે, મહિલાઓની તાકાત માટે, એમની શક્તિ માટે થઈને આ સાંસદ મહિલા ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાંસદ મહિલા ખેલ મહોત્સવમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ઓફલાઈન પણ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. 9000થી પણ વધારે એ બહેનોએ આ સાંસદ મહિલા ખેલ મહોત્સવમાં ભાગ લીધો છે. એમાં ટીમની રમતો અને વ્યક્તિગત રમતો એ પ્રકારની રમતો રાખવામાં આવી છે. મોટાભાગની છે એ દેશી રમતોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એ સિવાય દોડ, વોલીબોલ, કબડ્ડી, નારગેલ, રસ્સાખેંચ, લીંબુ ચમચી, સંગીત ખુરશી આવી બધી જ રમતોનો એ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને સમગ્ર બંને જિલ્લામાંથી, બોટાદ અને ભાવનગર જિલ્લામાંથી ખૂણે ખૂણે ગામડામાં વસતી દીકરીઓએ પણ આમાં ભાગ લીધો છે અને ખૂબ ઉત્સાહપૂર્વક આ સુંદર મજાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એ બધી જ બહેનો આવી છે અને અત્યારે રમત પણ શરૂ થઈ ચૂકી છે. અમારી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં અને માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે સમગ્ર દેશમાં છે એક રમત સંસ્કૃતિનું નિર્માણ થઈ રહ્યું છે, એમાં અમને સંસદ સભ્યોને પણ આ કરવાનો એક અવસર મળ્યો છે. એટલે હું વ્યક્તિગત રીતે પણ એ ગૌરવ અનુભવું છું. ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા કે જે આપણા કેન્દ્રીય મંત્રી છે એ વ્યસ્ત કાર્યક્રમોને લીધે અહીંયા આવી શક્યા નથી, પણ એમણે પણ શુભેચ્છા પાઠવી છે અને અમે બંને સંસદ સભ્યોએ આ સાંસદ મહિલા ખેલ મહોત્સવનું આયોજન કર્યું છે. પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ એ આમાં જોડાઈ છે અને ટીમે પણ અમુક અનેક રમતોમાં પણ ભાગ લીધો છે. એ ખૂબ સારી બાબત છે. હું દરેક ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ સાંસદ ખેલ મહોત્સવનું સફળ આયોજન થાય એવી અપેક્ષા પણ રાખું છું.